તાળીઓ પડતી રહેવી જોઈએ.
अपने नसीबों में या हौसलों की बातों में, सुख और दुखों वाली सारे सौगातों में, संग तुझे रखना है, संग तुझे रखना है, तेरे संग रहना। मेरी दुनिया में भी मेरे जज्बातों में तेरी मिलती निशानी कहीं, जो है सबको दिखानी कहीं, तू तो जानता है मर के भी मुझे आती है निभानी कहीं, वो ही करना जो है कहना, जग घूमे थारे जैसा ना कोई, जग घूमे थारे जैसा ना कोई, जग घूमे थारे जैसा ना कोई, जग घूमे थारे जैसा ना कोई। Thank you.
Thank you so much, Shreya.
વાવ, મસ્ત હતું.
જેમ શ્રેયા ટાંકે એની મધુર અવાજથી જગ ગુંવી દીધા, એમ જ
વાહ વાહ કરતા વારંવાર મારી દૃષ્ટિ આજના આપણા અતિથિઓ અને મહેમાનો તરફ જઈને ઊભી રહી જાય છે કે મારા મનમાં એક જિજ્ઞાસા જાગે છે કે એ લોકોના મંતવ્ય આપણે સાંભળવા જોઈએ.
હા હા, જરૂર. જેમ શ્રી હરિની શ્રી હરિની ચરણની શોભા એના ચરણમાં ધરાવેલ કમળના ફૂલ હોય છે, એવી જ રીતે આજે આપણા વિદ્યા જ્યોતિ મહોત્સવમાં આપણા અતિથિ વગર આપણો કાર્યક્રમ તો અધૂરો જ છે ને. So let's begin with the golden future of
G K K S Gujarat Samaj.
the Kadiya Samaj. So please.
Welcome on the stage. હું આપણા અતિથિઓને આમંત્રિત કરું છું કે સ્ટેજ ઉપર આવી જાય. કોસંબાના મંત્રી શ્રી સંજયભાઈ પરમાર.
શું બચ્ચા પાર્ટી, મજા આવે છે કે નહીં તમને લોકોને? કેવો લાગ્યો ડાન્સ? તમને લોકોને બી ડાન્સ કરવો છે? ક્યારે? હમણાં? ચલો, ઊભા થઈ જાઓ મારી સાથે. તમારી પ્લેસ ઉપર, તમારી પ્લેસ ઉપર. ચલો, સ્ટેન્ડ અપ.
શાંતિ રાખે, કારણ કે હવે આપણે આપણા મહાનુભાવો જે બહારગામથી આવેલા છે એમના વિચારો આપણે જાણવા છે. આપણે બે ચાર ક્વેશ્ચન એમને પૂછશું, એ લોકો એમના વિચારો રજૂ કરશે. તો હું નવસારીના પ્રમુખ દર્શનભાઈ ગાંગાણીને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવે. ગંગાણી, સોરી, કે નામ બી ભૂલાઈ જાય છે. બીજું, સુરતના ટ્રસ્ટી વરાછા રોડના કાંતિભાઈ ગાંગાણી, આપણા મુલુંડ સમાજના પ્રમુખ પરેશભાઈ, સુરત સમાજના નરો નરોત્તમભાઈ જાવિયા. આમાં કઈ આપણે પરીક્ષા નથી આપવાની. કોસંબાના પ્રમુખને વિનંતી કરીશ સંજયભાઈ પરમાર સ્ટેજ ઉપર પધારવા વિનંતી. શાંતિ રાખજો રા છોકરાઓ, પ્લીઝ શાંતિ રાખજો. આ આપણા મહાનુભાવોને આપણે અનુભવો, એમના વિચારો આપણે જાણવા છે. અને આપણે એક સ્લોગન આપ્યું છે આપણા સમાજનું, હું અને મારા સમાજ પ્રગતિના પંથે. તો આપણે પ્રગતિ કરવામાં આ લોકો મહાનુભાવોના વિચારો આપણને બહુ કામ લાગશે. એટલે આ મહાનુભાવોના આપણે વિચાર જાણવા છે અને આપણે પ્રગતિ કરવાની છે. તો માટે મહેરબાની કરીને શાંતિ જાળવજો પ્લીઝ. પાંચ મિનિટ માટે કોઈ બી બોલતું નહીં.
પેલો સવાલ છે સંજયભાઈ પરમારથી, What should we what should we do for education? આપણે આપણા સમાજમાં એજ્યુકેશન માટે શું કરવું જોવે?
હલો, સૌ પ્રથમ તો હું તમને મારો પરિચય આપી દઉં. સંજયભાઈ નારાયણભાઈ પરમાર, કોસંબાથી આવું છું, સમાજનો મંત્રી છું. મારી સાથે મારી ટીમ, પ્રમુખ શ્રી હરેકૃષ્ણ વરુ, ઉપપ્રમુખ શ્રી જીતુભાઈ ચૌહાણ, હાથ ઊંચો કરજો, ખજાનચી શ્રી આપણે અનિલભાઈ દાસ, મારી સાથે ત્રણ ત્રણ આવ્યા છે. હવે અમારા પ્રમુખશ્રીની એવી ઈચ્છા હતી કે ભાઈ મારી જગ્યાએ ડિબેટમાં સંજયભાઈ જાય, એટલા માટે હું આવ્યો છું, પૂછવા આવ્યો છે. એના માટે મારે ખાલી એટલું જ કહેવાનું કે સૌથી સૌથી પ્રથમ આપણે આપણું ફોકસ સ્ટેન્ડર્ડ ટેન અને ટ્વેલ્વનું કરીએ. સ્ટેન્ડર્ડ ટેન અને ટ્વેલ્વ માટે આપણાથી થતી બધી એ એ લોકો માટે સેમિનાર યોજીએ, એ લોકોને આપણે ગાઈડલાઈન પૂરું પાડીએ. સૌથી મહત્ત્વના બે બે તબક્કા છે આપણા જીવનના, જે બાળકોના ટેન્થ અને ટ્વેલ્થ, એના માટે આપણો જે સમાજ પ્લેટફોર્મ પૂરું પાડે, એના માટે સેમિનાર કરે, એના માટે ગાઈડલાઈન કરે અને એને જરૂરી અને જે આર્થિક રીતે જે આપણા નબળા બાળકો છે એમને પ્રોત્સાહન પૂરું પાડે. તેથી વિશેષ તો મારે કંઈ કહેવાનું રહેતું નથી, બસ એટલું જ વિનવું છું.
ખૂબ જ સરસ સજેશન્સ હતા, આપણે નોટ થાય છે બધું. તો હવે આપણે સેકન્ડ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સેકન્ડ ક્વેશ્ચન માટે હું બે મહાનુભાવીઓને ઇન્વાઇટ કરવા માંગુ છું. યશવંતભાઈ ધનાની, એક સ્ટેપ આગળ આવી જાઓ. કાંતિભાઈ ગાંગાની. તો હવે મારો સવાલ તમને એમ છે, આપણે આપણા સમાજમાં મોટા મોટા ફંક્શન્સ કરીએ છીએ, તો શું તમને લાગે છે એ ફંક્શન્સ આમ કન્ટિન્યુ કરવા જોઈએ?
Hello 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 exactly જે તમે પ્રશ્ન પૂછો બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તમે આજથી દસ વર્ષ પહેલાં ભૂતકાળમાં જશો તો તમને ખ્યાલ આવશે કે આજે જે ફંક્શનો થાય છે, નવસારી જોઈ લો, કાંદીવલી જોઈ લો, મુલુંડ સમાજ જોઈ લો કે પૂના સમાજ જોઈ લો, એક્સ વાય કોઈ પણ સમાજ, કે દસ વર્ષ પહેલાં જે આપણો સમાજ હતો અને આજે જે સમાજ છે, આપણે ડાયરેક્ટ તો બેનિફિટ વિદ્યાર્થીઓ અને મહિલા મંડળ હોય કે યુવક મંડળ એને તો આપીએ છીએ, પણ તમે જોશો કે દસ વર્ષ પહેલાં કે જે સેન્ટરોના સમાજ હતા તે આવવા જવાનું બિલકુલ હતું નહીં, એકબીજા કોઈ ઓળખતા ન હતા. આજે પરિણામ તમે તમારી સમક્ષ જ છે, આપણે પ્રત્યક્ષ પ્રમાણની જરૂર હોતી નથી. આજે તમે કાંદીવલી સમાજ લઈ લો, આજે આપણે ડાયમંડ પેદા કરી રહ્યા છે. આજે આપણે જે મને કાંતિભાઈ વાત કરી કે અમારા એકસો પચીસ યુવા યુવતી કેડરની ટીમ છે, એ ક્યારે પોસિબલ બન્યું કે જ્યારે આવા ફંક્શનો થાય ત્યારે. આપણે એક્ઝેક્ટલી એ કરવું જ જોઈએ અને આપણે યુવા યુવતી કેડર મહિલા મંડળને સ્ટેજ આપશું તો જ સમાજ પ્રગતિ કરી શકશે. Thank you.
તમારા મંતવ્ય તમારા મંતવ્ય ખૂબ જ સરસ હતા અને કોઈએ સાચું જ કીધું છે કે શિક્ષિત લોકો પરિસ્થિતિ પ્રમાણે બદલાઈ શકે છે, પણ અનુભવી લોકો પણ અનુભવી લોકો પોતાના પ્રમાણે પરિસ્થિતિ બદલી શકે છે.
ક્વેશ્ચન કર્યો હતો કાંતિભાઈ ગાંગાણીને કે આવા ભવ્ય પ્રોગ્રામ્સ આપણા સમાજમાં કેટલાક સ્થાને થયા રાખે છે એન્ડ આવા ભવ્ય પ્રોગ્રામથી, આના માધ્યમથી બધા ભેગા થાય છે. આના પાછળ ઘણો બધો ખર્ચો પણ થાય છે. બધા ભેગા થાય, જમે, મળે. પણ આ સેમ સવાલ મારે યશવંતભાઈને પણ પૂછવું છે કે આપણે આવા કાર્યક્રમો કરવા જોઈએ?
આવા કાર્યક્રમો જરૂર કરવા જોઈએ, કારણ કે આપણે ત્યાં એક કહેવત હતી કે માણસે ચાર આંખ થયેલી છે. ચાર આંખનો મતલબ એવો થાય કે બે આંખ આગળની, બે આંખ પાછળની. આગળની આંખથી આપણે અર્વાચીનતા, જે આધુનિકતા ચાલી રહી છે એની સાથે કદમ મિલાવવાના છે, પરંતુ પાછળની આંખથી આપણી પ્રાચીનતામાં ઘણું સારું છે, ઋષિ પરંપરામાં આપણું ઘણું સારું છે, તે જાળવી પણ રાખવાનું છે. અને એ જાળવી રાખવા માટે આવા ફંક્શનો, કલ્ચર ફેસ્ટિવલ થવા જ જોઈએ અને થવા જ જોઈએ. જો આવા નહીં થશે તો આપણે થર્ટી ફર્સ્ટ કરતાં આ પેઢીને જોશું જે આપણા આપણા કલ્ચરના, આપણા સાંસ્કૃતિક કાર્યક્રમને લગતા નથી, એ પેઢી અપનાવી લેશે. પરંતુ હું એમ નથી કહેતો કે પાછળ જે આપણી પ્રાચીનતા છે, રૂઢિચુસ્તતા છે, એને પકડી રાખવાની છે, એને છોડવાની છે, પરંતુ પ્રાચીનતામાં આપણી પાસે ઘણી સારી વસ્તુ છે, એને જાળવી રાખવાની છે. એ વારસો આપણો ભવ્ય છે, તે જાળવી રાખવાનો છે. સાથે સાથે આધુનિકતા સાથે પણ આપણે કદમ મિલાવવાના છે. આધુનિકતા સાથે જો કદમ નહીં મિલાવીએ, વિજ્ઞાનનું શિક્ષણ છે અને એ બધું શિક્ષણ જો આપણે આ બાળકોને નહીં આપીએ તો આપણે ઘણા પાછળ રહી જશું. તો પાછળ નહીં રહેવું હોય ને આપણે ફાસ્ટ ટ્રેક પર દોડવું હોય તો આધુનિકતા સાથે ખૂબ જ કદમ મિલાવવા જોઈએ છે અને એના માટે આવા કાર્યક્રમો સાથે બેસી ડિબેટ કરી અને વિચારોની આદાન પ્રદાન થવું જોઈએ.
Thank you Yashwantbhai. હું તમારા વિચારોથી અને તમારા એડવાઇસ અને સજેશન્સથી ખૂબ જ ખૂબ જ અગ્રી છું, હંડ્રેડ પર્સન્ટ અગ્રી છું કે તમે પ્રાચીન સમયના અમૂલ્ય અમૂલ્ય જે વાતો હતી અને જે અમારા સમાજને ભારત પ્રાચીન સમાજમાં જોડાઈને રાખે છે, જે આપણી મેઇન ધરોહર છે, એ ક્યાંક પાછળ ના રહી જાય અને થર્ટી ફર્સ્ટને એન્જોય કરતા કરતા છોકરાઓ થર્ટી ફર્સ્ટને પોતાનું ફેસ્ટિવલ ના માની લે અને આધુનિકતા સાથે આપણે પાછળ ના રહી જાય, એટલે આપણે બધા સર્વે જે યંગસ્ટરોના સાથે આના લીધે જોડાઈ શકીએ. એટલે ખૂબ જ સરસ, તમે બધી જ, એટલે કહીએ ને, ફોર સ્ક્વેર કોર્નર, તમે બધા જ કોર્નર કવર કર્યા. Thank you so much for the answer. સવાલ મારો પરેશભાઈ સાપરિયા માટે છે. આજના સુશિક્ષિત યંગસ્ટર્સ, હવે એવું નથી રહી ગયું કે આપણો સમાજ ખાલી મ્યુનિસિપાલિટી સ્કૂલમાં ભણીને આગળ નીકળે છે, એવું નથી રહી ગયું. તમે બધાને પૂછશો ને તમે બધાને પૂછશો ને તો કહેશે કે મારો છોકરો આ આ આ બ્લા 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 ઇન્ટરનેશનલ સ્કૂલમાં જાય છે, ગ્લોબલ સ્કૂલમાં જાય છે. કયો બોર્ડ? તો કહેશે સીબીએસઈ, તો પછી કહેશે આઈસીએસઈ બોર્ડ. એટલે આપણા યંગસ્ટર્સ હવે યુનિવર્સલી, ગ્લોબલી કનેક્ટેડ થઈ રહ્યા છે. That means આપણે આપણા ક્ષેત્રમાંથી બહાર નીકળીને બહાર ગામમાં પણ ફેલાઈ રહ્યા છે. તો એનું એક કારણ એમ ઊભું થઈ શકે કે હું બહુ જ એજ્યુકેટેડ છું તો મને કદાચ ઇન્ટરેસ્ટ ના હોય, હું મારા સમાજમાં શું કામ જાઉં? મારા પાસે એટલા એજ્યુકેટેડ ફ્રેન્ડ્સ છે, ફ્રેન્ડ સર્કલ છે, સારું ઉઠવું બેસ ઉઠવા બેસવાવાળા ફ્રેન્ડ્સને બધા હેલ્પર્સ છે, તો હું મારા સમાજમાં કદાચ ઇન્ટરેસ્ટેડ ના રહું. તો આપણા સુશિક્ષિત સુશિક્ષિત યંગસ્ટર્સને આપણા સમાજમાં દિલથી આવી જાય તો એ કેવી રીતે આપણે કરી શકીએ? આપણે કેવી રીતે એ લોકોને આપણા સમાજમાં જોડાઈ શકીએ? આપણા સમાજના યંગસ્ટર્સ આપણા સમાજમાં જોડાય અને દિલથી આગળ કામ કરે, જેમ તમે સર્વે કરી રહ્યા છો, એના માટે આપણે શું કરવું જોઈએ?
હલો, એક તો પહેલાં હું જરાક એક આભાર કહી દઉં કે અહીંયા જે બધાએ આમંત્રણ આપ્યું છે શ્રી ગુર્જર ક્ષત્રિય ઘડિયા સમાજ કાંદીવલીએ, એનું મુલુંડ વતી હું બધાનો આભાર માનું છું કે બધા અહીંયા અમારે આવવાનું આમંત્રણ આપ્યું અને અમને લોકોને આખી કમિટીને બધાને બોલાવ્યા. અને બીજા બધાનો આભાર છે કે જેટલા બી અહીંયા ઉપસ્થિત મહેમાનો છે, આમંત્રિત મહેમાનો છે, અહીંયા ભાઈઓ બહેનો વડીલો જેટલા લોકો બી છે, જે અહીંયા બે મહિનાથી મહેનત કરે છે, બધાને બધાને દિલથી નમસ્તે. હવે મારો જવાબ છે એ છે કે આપણે લોકો અહીંયા અત્યારે જે ભેગા થયા છે એ ભેગા થવાનું કારણ એ જ છે કે આપણે કે આપણે જે બધા અલગ અલગ જે બોર્ડ આવ્યા છે એ બોર્ડમાંથી આપણે આપણે ગુજરાતી જે બોર્ડ છે, ગુજરાતી જે વર્ષોથી ચાલે છે એમાંથી આપણે નીકળતા જાય છે. એ ગુજરાતી બોર્ડમાંથી આપણે ગુજરાતીમાં રહેવું જોઈએ અને શેના માટે રહેવું જોઈએ, જેવી રીતે યશવંતભાઈએ કીધું કે આપણી પાછળ જે આંખો છે, જે પાછળનું સંસ્કૃતિ છે એ બધી આપણને ગુજરાતીમાં મળશે, બીજા બધા બોર્ડમાં નહીં મળે. પણ બોર્ડ બીજા ગુજરાતી બોર્ડમાં બી આપણને જવું જોઈએ, એવું નથી કે ન જવું જોઈએ, પણ ગુજરાતીમાં આપણે જવાથી આપણે જે જેમ યશવંતભાઈએ કીધું કે પાછળની આપણું બધું જે છે જે બધું આપણે એનાથી આપણે અલગ ન થઈ જાય, એના માટે બધાએ અત્યારે આપણે આગળ કેવી રીતે આવી, કેવી રીતે બધા બોર્ડમાં બધાની ગુજરાતી મીડિયમથી લઈને બધી જગ્યાએ આપણે આવવું જોઈએ અને એ બધા આપણે સારું કામ કરી શકીએ છીએ.
Very well, very well suggested. I am really agreed with your all suggestions. Thank you so much. Uh, Nayan? Nayan?
આજના last but not the least મહાનુભવીય નરોત્તમ જાવિયાજીને આપણે એક સવાલ છે જે સેમ ક્વેશ્ચન છે તમને પૂછવામાં આવે છે. આજની યુવા પેઢીને આપણા સમાજમાં આપણે કેવી રીતના જોડાવી શકાય?
મિત્રો, સૌથી પહેલા તો હું કાંતિભાઈ ચૌહાણને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
કે અમે અત્યારે સુરતથી સાડા બાર વાગે અહીંયા આવ્યા, જેવી એન્ટ્રી કરીને સામે બેઠા કાંતિભાઈ સાથે, તો કાંતિભાઈએ ખૂબ સરસ વાત મને કીધી.